આજની આ આપણે ઊંચા પેડા મુકામે એક ગ્રામ સભાનું આયોજન કર્યું છે અને આ મિટિંગની અંદર આખા ગામમાંથી અનેક ફળિયામાંથી બધા જ વ્યક્તિઓ આવ્યા છે. આપણા ગ્રામ પંચાયતના સભ્યો પણ છે, સરપંચ પણ છે. અહીંયા આપણે એ ચર્ચા કરવા માટે ભેગા થયા છે કે આપણો જે ઘોઘંબા તાલુકો છે એ અત્યારે રનિંગ છે, કહેવાનો મતલબ, અને રનિંગ તાલુકામાંથી વિભાજન કરી અને આજે ગુંદી એક નવો તાલુકો જવા માટે બનવા માટે જઈ રહ્યો છે. હવે ગુંદી તાલુકાની અંદર ઘણા બધા જે આપણા વિસ્તારના જે ગામડાઓ છે એ ગુંદી તાલુકા તાલુકાની અંદર સમાવેશ કરવા માંગતા નથી. અનેક ગામડાઓ એનો વિરોધ કરી રહ્યા છે અને એમાં આપણે પણ આવી ગયા. આજે આ લોકશાહી દેશ છે અને લોકશાહી દેશની અંદર દરેક વ્યક્તિને બોલવાનો સ્વતંત્ર અધિકાર છે. અને આપણો જે આ જે દેશ છે ને લોકો દ્વારા ચાલતો દેશ છે, કોઈ વ્યક્તિ દ્વારા ચાલતો દેશ નથી. એટલે જ્યારે અમુક એવા વ્યક્તિઓ સત્તા પર આવી અને અનેક લોકોનો અભિપ્રાય અભિપ્રાય લીધા વગર ખાલી મેન મેન લોકોનો અભિપ્રાય લઈને આજે નવું જે કંઈક વસ્તુ કરવા માટે જતા હોય ને ત્યારે ઘણા બધા લોકોનો વિરોધ ઉઠી જાય છે. અને બધાના સહમતિ જ્યારે બનતું હોય ને કોઈ પણ કાર્ય સહમતિ સંપ દ્વારા બનતું હોય ને તો કોઈ વિરોધ કરી શકે એમ નથી. પણ આજે ગુંદી તાલુકો જો બને આપણો, તો આપણા જે આદિવાસી જે વિભાગ છે એમાં જો ગામની અંદર તાલુકામાં તો બધા જ લોકો આવી જાય છે, એમાં બક્ષી લોકો આવી જાય, દરેક જાતિના લોકો આવી જાય છે. પણ જ્યારે ટ્રાઇબલ એરિયા આવે, આપણો જ્યારે આદિવાસી વિસ્તાર આવે ત્યારે ઘણા બધા ઓછા ગામડાઓ છે. એમાંથી દસથી પંદર ટકા જ આપણો વિસ્તાર આવી શકે એમ છે. આમ તમે કેલ્ક્યુલેશન તમે જોવા જશો ને ગામડા, બાકી બધો જ વિસ્તાર એ આમ બીજા બધા જે ગામડાઓ છે ને એ બધો જ વિસ્તાર આપણો બક્ષી પંચમાં આવે છે. અને જ્યારે નવો તાલુકો બનશે, આપણા ઘોઘંબા તાલુકામાંથી નવો તાલુકો બનશે તો આપણા જે લોકોને પણ ઘણી બધી પ્રકારની તકલીફ ઊભી થાય એવું છે. કારણ કે આપણા સમાજના મોટા ભાગના જે લોકો છે મજૂરી વર્ગ કરીને જીવે છે અને મજૂરી વર્ગ કરીને જીવે એટલે આપણો વિસ્તાર ક્યાં જવાનો? બરોડા બાજુ જવાનો છે ને.
હવે મજૂરી કરવા માટે આપણે બરોડા જતા હોય અને જો ઘોઘંબા આપણે બરોડામાંથી પણ જો એક દિવસ રજા પાડીને આવીએ ને તો પણ આપણે ઘોઘંબા એક દિવસ કામ પતાવીને પાછા બરોડા જતા રહીએ. તો એ દ્રષ્ટિએ પણ વિચારીએ ને તો આપણા લોકોને સારું પડે એવું છે ઘોઘંબા તાલુકો. અને જો ગુંદી આપણો તાલુકો નવો બને, જો આપણું ગામ જો ગુંદીમાં જતું રહેશે તો આગળ સાહેબ મહારાજે કીધું તેમ ગુંદી જે તાલુકો બને તો ભવિષ્યની અંદર અનુમાન આપણે લગાવીએ છીએ, કલ્પના કરીએ છીએ, નક્કી નથી કહેતા કે જતું જ રહે એમ, પણ અનુમાન જો કરીએ ને તો દાહોદ કે એ વિસ્તારમાં પણ આપણો તાલુકો જઈ શકે એમ છે ભવિષ્યની અંદર. અને ઘણી જ બધી મુશ્કેલી આપણા લોકોને પડશે જો આ બાજુ જો આપણો તાલુકો બનશે ને તો. એટલે દરેક ગામના જે લોકો છે વિરોધ ઉઠાવી રહ્યા છે કે આપણો જે તાલુકો છે ઘોઘંબા જ રહેવો જોઈએ, ગુંદીમાં આપણો સમાવેશ ન થાય આપણું ગામ. તો આપણા બધા જ લોકો અહીંયા આપણે ઊંચાબેડા ગામના લોકો અહીંયા બધા ભેગા થયા છે, તો બધાની સહમતિ શું છે? એક હાથે હાથે બધા બોલજો, કારણ કે અહીંયા કોઈ વ્યક્તિનો પ્રશ્ન નથી, આખા ગામનો પ્રશ્ન છે, બરોબર? તો કેટલા લોકો મોટેથી એક સાથે એક અવાજમાં ઊંચો હાથ કરીને બોલવાનું છે? કેટલા લોકો ઘોઘંબા તાલુકામાં સહમત છે? ઘોઘંબા તાલુકામાં સહમત છો? ઘોઘંબા તાલુકામાં સહમત છો? ગુંદી તાલુકામાં સહમત છો? ગુંદી તાલુકામાં સહમત છો? તો ગમે ત્યારે પ્રશ્ન ઉઠે તો આવી રીતે એક સાથે અવાજ ઉઠાવવાનો છે. આપણે કોઈ વ્યક્તિને માથે પાડવાનું નથી. આગળ મહારાજે કીધું તેમ કોઈ આ ગામના કોઈ જેટલા સભ્યો છે એ સભ્યોને આપણે માથે નથી પાડવાનું. આપણા ગામના જે મુખી છે, સરપંચ એ સ્વતંત્ર છે, કોઈનો દબાયેલો નથી. સ્વ સરપંચ જો વિચારે ને સાહેબ તો એને કોઈ અધિકારી પણ દબાવી શકતો નથી, કોઈ નેતા પણ એને દબાવી શકતો નથી. એ પોતાની જાતે ગામનો નિર્ણય લઈ શકે છે, ગામના કામો પણ એ પોતાની રીતે પોતાની આવડતથી કરી શકે છે. બાકી સરપંચને જેટલો મોટો અધિકાર છે ને સાહેબ, ગ્રામ સભાની જે ઠરાવ છે ને એ સરપંચ એને કોઈ ગ્રામ સભા દ્વારા જ આપણો જે ઠરાવ છે એ ઉપર નક્કી થતો હોય છે. એટલે સરપંચ ધારે ને તો ગમે તેવો ગામનો કઈ રીતે વિકાસ કરવો, શું છે શું, એક એ સરપંચના હાથની જ વાત છે. એ મુખી છે આપણો. આખા ગામનું જે સંચાલન એ સરપંચ દ્વારા થતું હોય છે. એટલે આપણે કોઈ વ્યક્તિને માથે નથી પાડવાનું. આજે પ્રશ્ન છે એકલા સરપંચનો પ્રશ્ન નથી, આખા ગામનો પ્રશ્ન છે. એટલે કોઈ વ્યક્તિને આપણે આજે મુદ્દો છે એ કોઈ વ્યક્તિને આપણે માથે પાડવાનો નથી, કારણ કે રાજકારણ છે ને એ ગમે ત્યારે એક વ્યક્તિને પણ દબાવીને પણ કામ કરાવી લેતું હોય છે. રાજકારણ વસ્તુ એ છે, કારણ કે એમના હાથમાં સત્તા હોય છે.